જેનલે આરોપીની માતા પત્ની અને બહેન દ્વારા દવા પી આપઘાતનો પ્રયાસ કરાયો હતો જેથી ત્રણ મહિલાઓને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડાઈ હતી તો આરોપીએ પણ આપઘાતનો પ્રયાસ કર્યો હોય એક જ પરિવારના ચાર સભ્યોના આપઘાતના પ્રયાસને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી હાલ તો સ્મિમેર હોસ્પિટલ ખાતે પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મૈધરપુરા પોલીસ સ્ટેશન ખાતે એક નોકર ચોરીનો ગુનો દાખલ થયેલ છે જેની અંદર પાંસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલમાં હીરા ગયેલા હતા આ ગુનો દાખલ થયા બાદ મૈધરપુરા પોલીસે તપાસ કરતા મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપીના ઇન્ટ્રોગેશનમાં જાણવા મળેલ હતું કે જે ચોરીનો મુદ્દામાલ છે એમણે એક દિલીપ કરીને એક વ્યક્તિને એણે આપેલો છે જેના આધારે પોલીસે આરોપી દિલીપને પણ અટક કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા હતા આ પોલીસ કસ્ટડી રિમાન્ડ ત્રેવીસમી ઓગસ્ટ સુધીના પોલીસને મળેલા છે મતલબ કે હાલમાં આરોપી જે છે એ પોલીસ કસ્ટડી રિમાન્ડ પર જ છે આ દરમિયાન એના કુટુંબિકમાં દિલીપના વાઈફ દિલીપના ભાભી એટલે એના ભાઈના વાઈફ દિલીપના મધર આ ત્રણેય જણાએ એમનું જે રેસિડેન્સ રાંદેર વિસ્તારમાં આવેલું છે ત્યાં કંઈ દવા પીધેલી હતી અને દિલીપના જે ભાભી છે જે મૈદરપુરા પોલીસ સ્ટેશન ખાતે જે તે વખતે નીચે હાજર હોય એ દરમિયાન દિલીપના ભાઈએ આવીને પોલીસને જાણ કરેલી હતી કે મારા એ દવા પીધેલી છે તો પોલીસને જ્યારે આ વસ્તુ ધ્યાનમાં આવતા પોલીસે તાત્કાલિક એઓને અહીંયા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ આવ્યા અહીંયા આવ્યા પછી પોલીસને ધ્યાનમાં આવેલું હતું કે એમના ઘરે એના દિલીપના મા વાઈફ અને મધરે પણ દવા પીધેલી છે તો એ લોકોને પણ સ્મીમેર હોસ્પિટલે અહીંયા સારવાર માટે લઈને આવ્યામાં આવેલા છે અને એમની અત્યારે સારવાર ચાલુ છે પોલીસ અત્યારે હાલમાં એમને ઉત્તમમાં ઉત્તમ સારવાર મળી રહે તે માટે પ્રયત્ન છે આની અંદર જ્યારે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી એ વખતે તપાસમાં દિલીપનું નામ ઓપન થયેલું હતું એટલે એની અટક થતા પહેલા જ્યારે એના દિલીપના ફાધરને ધ્યાનમાં આવેલું હતું કે આમાં દિલીપે મુદ્દામાં લીધો છે એટલે દિલીપની પણ ધરપકડ થશે એટલે એણે પોલીસને તપાસ વખતે એવું કહેલું હતું કે જો તમે મારા દીકરાની ધરપકડ કરશો તો કે હું આત્મહત્યા કરીશ જેની પોલીસે જે તે વખતે ઓફિસિયલ સ્ટેશન ડાયરીમાં નોંધ કરીને નોંધ રાખેલ હતી અને એ દરમિયાન આ બનાવ બનેલો છે હવે એ અત્યારે તો એ અમારી પ્રાયોરિટી નથી અત્યારે અમારે તો આ લોકોને ઉત્તમ સારવાર મળી રહે એ છે પરંતુ રીઝન હોઈ શકે કે કદાચ એમનો દીકરોની અટક થઈ હોય